મારું બેટું આજ તો એક પેટ માર્યો પણ ખતરનાક હતો, એકદમ લાગતો હતો આમ. ભયા, એ ભયા, અલે ભયા,
ઊભો થા, ઊભો થા, તું સોનો મોનો હોય બે.
ભયા ઊભો છું ભયા, બેઠો નહીં.
આ પૈસા કને આલ્યા તને એમ કહેજે.
પૈસા મુ કમાઈ લાવવાનું, મુ પીવું.
તમે આ ઘરમાં એક રૂપિયો ખાવાના ઠેકાણા હો ત્યાં પી પીને આવી. કમર લાવે એ પી જાય બે સોનું મોનું હોય.
ખા ખાવા તું ખવડાવે ને મારે હું કા ખાવાનું બનાવવું પડે લે.
ખાવાની વાળી સોની મોની ઊભી થાય હેડ નેકળ હોય ઘરમાં. હવે વળી પાહો ના આવતો.
ઘરમાં એટલે એમ નહીં, ઘરમાં પૈસા હું મારા પૈસા લાવીને પીવું તને?
જો ગાડી પૈસા લઈને આવી તો ગાડી હેડ નેકળ. અલ્યા તું ભાઈ સોનું મોનું નેકળ ને માર મારવો પડશે હમણાં.
મારા ચપ્પલ લઈ જાય, ચપ્પલ તાર.
અલ્યા ઓફર તો નહીં નેકળ હોય.
અલા કીધું ચપ્પલ લેવા દે લે.
એ ચપ્પલ હેડ તો તા સોનું મોનો.
સમજણ નહીં પડતી તને. મારો બેટો આવો ને આવો ચપ્પલ
તું હેડ તો ના કર, ખાલી ખોટો હમણાં ધોકાવો પડશે. કોમ હેડ વળી પાહો
તું આનો ધોકાવી લે.
હેડું હક નહીં. આ હેડો તો નહીં, ઘરમાં ખાવાના ઠેકાણા નહીં, બાપ પી પીને આવે. આયો પાહો વળી.
મારા બેટા સરપંચના ઘેર જવું પડશે. સરપંચને કહું મારો ભાગ નહીં હાલતો જમીનમાં, ચમ એના એકલાનો ભાગ છે એટલે પડાઈ બેઠો, ખાવાનું હાલતો નહીં, કોઈ નહીં. સરપંચ એક તો ગામમાં ખાડા નહીં પૂરતો હોય અને એના ઘર આગળ ખાડા પૂર્યા. કોના સરપંચ? અલ્યા સરપંચ પાવો પડશે મારા. તો હાથ બનાવો.
રસ્તો રસ્તો તો પેલા વાહમાં કોણ ચાલુ હો,
હા હા સરપંચ, તમે તો તમારા વાહમાં રસ્તો અમુક બનાવો, અમારા વાહમાં બનાવો.
પણ પેલા વાહમાં કોણ ચાલુ હો એટલે હા રાખો, એનું કામ પતી જાય પછી તમારે મેળ પાડીએ રોડનું.
હા ભાઈ પાડ્યો.
હા હા બોલો, આવું કામ હતું?
કોમ હતું કોમ વાળો હવાયો, કોમ હવે કામ મારું, કોમ કર મારું, કોમ કર લે સરપંચ.
એટલે પીરાયો હો. તું આકાર ખાટું બોલ.
એય વોટ લેવાનો તો વોટ લેવાનો તો તારે મેકોમ નતું તારે લે.
સરપંચને કેવું હોય બે જેવું નહીં.
અત્યારે તું કોઈ મેકા એટલે છેલ્લે વોટ મારો તો, નકર અત્યારે તો ટીંગે જીતી ગયો, તું લબડ્યો હોત તારે તને ખબર નહીં હજુ.
તું ઉપર હોવા ચાલ્યો તો એમ તો ના પડીએ ને
ના લબડ એટલે હું વોટ આલો તારે તું જીત્યો અહીં.
તે નવાઈ નહીં કરી. ઈમો ઈમો દસ પાંચ કિલો તો ભજીયા જ ખાઈ ગયો ખાલી ખાલી.
નવાઈ નહીં કરી એટલે મને એ તો પીનું કર પીનું કરવા આવે તારી પી વોટ તો અમે આલો લે.
વોટ નહીં આપતા? વોટ નહીં, વોટ વોટ.
આલો હા એ હોત ગમે તે હજુ પણ
પણ તું મેં કઈ હરખો બે સરપંચ ના ઘેર છી.
એટલે સરપંચ એટલે સરપંચ લાવે લે. ઓય સરપંચ ને બરપંચ જતા રહી.
વાના હાલ હમણાં એક જ આપે સરપંચ હું નકર એક હિસાબે દોધ પર જ તારા.
હા, કોણ હોય તો મારા સરપંચમાં ઉભું રહેવું, બધા બાર એટલે લઉં, બધાને કે થેલી દારૂ નહીં આલ દઉં અને પેલું છૂટું.
મેં કરે સાચી વાત. દારૂ હવે બંધ થઈ જાવ.
કોણ બંધ થઈ જાય લે?
હું બંધ કરાઈ દઉં.
દારૂ બંધ થઈ જાય તો તારું નામ નિશાન જતું ત્યાં ગોમમાં તું બંધ થઈ જાય.
દારૂ બંધ કરવાનું હો.
અને પેલા મારી વાતનો ન્યાય લે.
દારૂ બંધ થઈ જાય, દારૂ નું નામે નહીં આવે આપણા ગામમાં.
પેલા મારી વાતનો ન્યાય લે.
હું કો
મારા ભાઈએ મને ઘરમાં ગાડી મેળ્યો, મને ખાવાનું નહીં આલો, ઘરમાં રહેવા દેતો નહીં.
તે હું કા પીને આવી?
મારો ભાઈ નહીં લે જમીનમાં સરપંચ.
તે હોય હું કા પીવી? ઘરમાં હાલ કે પૈસા?
તે પી તે હું મારા પૈસાનું પીવું, એના પૈસાનું નહીં પીતું.
તે ઘરમાં હાલતો હોય પીવી હિન કરતી
તો મને મારી જમીન એલા કરી આલતા એવું હોય તો તે તો ના કરી આલી લે ભાઈ, બધું તારા લેવા દેવા.
નહીં કરી આલવી. નેચા આવવાની વાત કર.
કેસ કર નાખ્યો હું કેસ
કેસ કરી દેગા નહીં પીવા તો.
નહીં પીવા તો મારે નાચી હું નાચી કોઈ ના હોય ઉભા રહો, ના હોય તો હું કદી મરી જાઉં ખાધા પીધા વગર નામ ના હોય.
સરપંચ શું કોઈ નહીં ડેલી કરજો. મેં તો કદી નહીં લાવ.
ઓય
પીને આયો ને હુરજુડી બોલ્યા તમે, એટલે આજે નહીં થાય ને તો કાલે નહીં થાય.
નહીં ચમ થાય તને મારા કરમ ભૂલી જજો લે.
નહીં હાલ ત્રણસો બે નો ફોન કરું ખાલી.
આશી આશી રાત હું જાજી હતો તારા લીધે. મારા ઘરવાળા કુટુંબવાળા કહેતા હતા કઈને ના હાલતું એ નકોમ ન છે ને આચુકલા તે કરી બતાવ્યું લે.
તે પીને આવે તો બધા નકમ જ કઈ.
લે મારા વાહ વાહ કહેતા હતા તું એને વોટ ના હાલ, વોટ ના હાલ, તો હું વોટ આલો આશી રાત કોનું કોક કરવું પડશે, કોને મરી જાવ
તેવું કા આલ્યો? બટ આ સરપંચ, હા, કોનો તો આજે નહીં નહીં થાય, કાલે નહીં નહીં થાય.
પણ વાના હોય પડી રહ્યા તો કરવાનું રહેશે,
ઓય વાગર વાકે મરી જતો, વાકે મરી જતો, વાકે આવતું, વાકે મને પોલીસ ઉપાડી જતી.
પણ બધું નામ તમારું આવશે, મારે પોલીસ કેસ કરી નાખું. આરું ઈવાના ઘર આગળ પેલો રોડ કરાયો, વેકાન માટી નાખવાની જગ્યા નહીં એવું કરી મેલ્યું ના, ઓલા ખાડા ખાડા કરે ગોમમાં લેતી.
એ સરપંચ, લે મરી જાઓ.
એ બીક બીક ના તો મને રાતો રાત આવીને તને કાપી નાખું લે.
આ મેલજો. લે હવે ગાંઠવાન કરજો.
કાઢી નીકળ એટલે નહીં થવું લે.
મારો લે કે લે ગંધાઈ ઉભું થા, ગંધાઈ
ચાલે એટલે હું તો હું થવું પણ અહીંથી જવાનો નહીં, હું કહી દઉં તને.
તો વાંચી નેકર ને તું ગંધાઈ નેકર મને બગાડશે તમન.
નહીં જો લે નીકળવા આ આ બતી લઈ જાય લે લે
અરે બતી મેલ, તને જોર નહીં આવ્યું. મેં કે નકર હમણાં તારા દોત પાડી નાખ્યો હું.
ઊંચો લઈ જાય. ઊભો કરજો અને ક્યાં કરજો ક્યાં કરજો.
એ તમે યાર બેહું યાર, સરપંચ તો બધું હુકમ હુકમ.
સરપંચ કોમ કરી કરીને મરતો નહીં હોય કે અત્યારે મને
હે નેકર વાંચી મેં કઈ
આપણું આવજો પેલા રસ્તાનું આગળ હોય બેઠ્યું હોય
રસ્તામાં તો પેલા વાહમાં કોણ ચાલુ, તમે કીધું તો ખરા.
પણ કઈ કરજો કો
હાલ મેલ નહીં પડો, તમે રોડ બની જાય. તમે ખાલી રોશો ને
ભાઈ
આ ગાડી નહીં લાવ્યો હું, આ ગેસે જબર ખાય હો. સરપંચ ના ઘેર જવું પડે છે ઓટો મારવા. કેવું કામકાજ સરપંચ સરપંચ એવા ઘેર હશે કે નહીં? અલે એ અલે આ ભલો મોણો તમને દેખાતો નહીં?
લે દી દેખાતું લે, હું કર લે તું? એટલે તારા બાનો રોડ આર્યો.
તારા બાને રોડા
બહુ જ ના મજૂરો આવતા બધા તા મારો બાપ આતો.
તારો બાપ તો એમાં વળી હવે શું તંબી નાખી હો?
અલ્યા, તું મને થાપ મિલી, તું બારે હું બારે તું મને થાપ મિલી, એટલે તું મને થાપ મિલી.
તારા બાળાને તારો વાંક પહેલા કીધું કોણ કરે ધોળી કેજે ઉપર.
પણ તારા તો રસ્તે મેડન આવો.
એ બધાય આવી.
લે અલ્યા, તને ખબર હે મારો બા કેટલો પહોંચેલો, તને ખબર હે?
બધું ખબર તમારે સોમ પડતો એરો જ ના.
લે ચો સોન પડતો મારો બા તો છે પેલા મોદી જોડે જઈ આવ્યો, તને ખબર નહીં હજી? ના સરપંચ, આ સરપંચ નું કોણ આવે એવું મારો બા, તને ખબર ના જ કહું.
અરે તે કોણે કરે ધોળી? હા, કોણે કરે ધોળી? ખબર નહીં પડતી તને કીધે
લે પણ ભૂલ થઈ ગઈ.
તે માફી માંગી લે કદાચ.
ના હવે તો હું જોઈ લે, તું ખાલી હોય છે ને આગળ.
હા, જોઈ લેજે.
હા, તું હવે જોઈ લે, તું જા આવી.
તારો વારો ના લાવ તો પટી ગયું.
હા હા, જા તું હવે, તારી તો વાત છે આખા.
રોડને હું પથારી ફેરવી. આ સરપંચ જોડે જાઉં હું હું તું હો રાખ. આ હના ચકડી ચેટલા હી શિખર વાહમાં. સરપંચ, ઓ સરપંચ, ઓ સરપંચ, આ પુરાભાઈ.
ના રોડ કોમ થઈ જા હો. હું બોલો બોલો, આવો આવો.
ઓ
બેહો બેહો બે બે બેહો.
સરપંચ, હમણાં પેલા રોડ હું કરે પેલા ચેલા ભાઈએ તમારા રોડની હું પથારી ફેરવી નાખી હે.
હું ખાલી કરી કેજો.
અરે હું રસ્તામાં હેડે આવતો તો આ ચેલા ભાઈમાં પગમાં પોણી ઢોળ્યા તો જે પલળી રહ્યું જુઓ.
હા, એ છેલ્લે અને રોડ ઉપર તમે હેડે આવતા હતા, એના બહારનો જોર આવ્યો પાણી
ઓવે ઓવે
પણ ઢોળી તો બરાબર નો દેવાય નહીં.
વેળવા છે.
અરે દેવાડે દેવાડે
મને ના કહેવાય, હું આવા તો અમે બ્લેક ગોળો લઈ
એ તો બે ગોળો વાગી રહ્યા હતા. એવું કે ખબર કે મારા બાપ મારા બા તો મોદી જોડે જેલો હા.
મોદી જોઈ આ ગોમના બહાર નીકળ્યો એ રહ્યો કે મોદી જોઈ નીકળ્યો.
અરે અમુક તાર બા તો ફોન ભરતો તો. ખરી વાત, ખરી વાત.
હું કામ હતું કો ખાલી.
એ જ કહેવા આજે હું કોણ તો આ રોડના તમારે રોડમાં રોવા આપણા વામાં પેલા ખાડા ખજા પડાય એનું વોચ કરાવો એ આપણા વામાં હો.
હા, એ તો થઈ જા, પેલા વાહમાં કામ ચાલુ હોય ને એટલે.
આ તમે મારા ચેલાજી જોડે જે પેલી મેટર થઈ ને એટલે નાઈ લાવી દીજો, સમાધાન કરી નાખજો.
હા,
બાકીના હું ફેટા વગર નહીં મેલું ને.
એ માય કાંગલી ઈ ના પડાય ઈકન કોઈ કન આયા હોય સરપંચ બહાર.
પણ આપણે ઢોળાય તો સરપંચને કહી દેવાનું.
સરપંચને કહેવાનું નહીં, કાપી નાખજો તમે તાર, કાપી નાખજો.
હું સરપંચ સમાધાન નહીં કરાવતો એને તો કાપી નાખ્યો, હું ફેટાઈ નાખ્યો.
પછી તો સરપંચ
ઈનો હક હોય તો કાપજો,
એ
પછી તો સરપંચ
એમને
એમનો જ વાંક.
કહેશે.
એમ કાપજો ને તો હાલ ત્રણસો બે ને ફોન કર્યો ને હાલ ઉપાડી લઈ જા તમને, એમને એમ કાપજો તો
પણ તમે સમાધાન કરાવી દો કે તમને ખબર નહીં તે હાલ ઓર્ડર હવે ફેટાઈ નાખ્યો.
એ સમાધાન થઈ જાઓ. હાલ હાલ લેડો ચાલ, એ છેલ્લાની વાત છે, છેલ્લાની વાત છે.
ઓ આ તો સરપંચ મૂર્ખા જેવો હ કે ત્રણસો બે લાખ છે એટલે તારા વાહનો હું તારા ઘરનો થવું હું તોય એમ કે હ આરો ચકરી હ સરપંચ.
આજ તો એ ચેલાને તો ભમાઈ નાખ્યો.
ચેલાનું યાર, તમે પહાડ રો લે, સરપંચ ના આગળ હેડવા દો. છેલ્લાની એ વાત છે, પેલા છેલ્લાની તો વાત છે ને, દોત પાડી નાખું હું, ખાલી વચ્ચે ના પડતા તમે.
શું
સરપંચ છું એટલે એમને એમ ખાલી ઝઘડો થાય ને તો પડવાનું.
સરપંચને ભમાઈ દે.
આયા રામ બેકરા ભલે.
આવો આવો સરપંચ, આવો આવો રા, આવો આવો આવો.
હાલ ભૂખા કાઢી નાખી.
હા, તું તો પેલો જ છે ને.
દુશ્મને તું એ પેલો છે
હા, તું બે ઉભા સરપંચ, હું વાંચો લાવું બીજો આખો.
પબ્લિક સરપંચ સમાધાન કરાવજો, નકર હમું નહીં આવે, તમને ફેટાઈ દિયો.
હા, સમાધાન તો કરાયો, પણ પાંચસો રૂપિયા કાઢો દો.
હા ના
તારે પજે નહીં લાગે આયો એવા પાંચસો રૂપિયા કાઢો. અને તારા એ મારા કેટલા? મારા તમારા પાંચ પાંચ રૂપિયા આવી દેજો.
બેહો, આમાં બેહો અડધા, આમાં બેહો, આમાં બેહો.
સારું, હવે પેલો જતા રહો, સરપંચ ને બેહવા દો.
એ ભુરાજી, સરપંચ બેઠા સીધી રાખો.
હા ને સીધા બેહો.
ચાલો આવન થયું સરપંચ.
કોઈ કોણ મેટર થઈ જતી ને તમારું હમ.
એટલે હા મનુ ભાઈ, આ સરપંચ તો ચકરી જેવા લાયા છીએ આપણે તો.
હા, જેવું છે
ચકરી જેવો છે ધારો મૂર્ખો, પજે ના લાગે પાંચસો રૂપિયા લે, કેવો સરપંચ છે? સાચી વાત.
તમારે મેટર થઈ ગઈ વારું આમું વારું આમું ને એટલા અમે લાયા.
હની મેટર.
હમણાં તમે તમારે તમે કેવું કહેતા હતા કે તમારા બાના જોડે આવ્યું હો, અને બા કે બા
હા,
ભૂલે વાંધો ના બે હું મેટર થયેલી હ.
મારો બા તો મોદી જોડે પહોંચ્યો હોય ને તે બધું કહેતા હતા ને.
અલે એ તો પેલું પીપળું ખાલી કરતો હતો, આરે મોહન ભાડ્યા નહીં.
તે રોડ ઉપર વેરવાનું હો.
હવે વરસાદ પડે તમે સાફ કરવા આવો, પેલું વરસાદ પડે નહીં.
તે વરસાદ તો પડે પણ પાણી એમની માર કોણ થયું. હમણાં જ ચોમાસું થયું.
એ સરપંચ ના હોમુ નેચાવાથી બોલો.
પાંચસો રૂપિયા આવી દેજે.
હા રેડો, હાલ દે.
હવે બે હજાર એટલે હજાર પાંચસો આના પાંચસો તારા.
હા, પહોંચી તો લાગે તો ખરા યાર.
તો પેલા નતા લાગ્યા ને
એને તો ને પાંચસો રૂપિયા દંડ હોય, લાગે તો ખરા. ના તને હું પહોંચી લાગ્યું, એના પાંચસો રૂપિયા મને દો.
તો પાંચસો આવે પણ સરપંચ અંગાર આવી વાત શું કરવાની? પાંચસો રૂપિયા આવી દેજે, તું એ પાંચસો આવી દેજે, તમે પાંચ પાંચ રૂપિયા આવી દેજો.
અમાર અમાર હારું તાન
કઈ ના બેસી જાય જતા જ નહીં.
શું કરો?
અલે આ ચકરી, આ ખોટા ખાલી લડ્યા નહીં આપણે બે. આ ખોટ, અરે હજાર લઈ ગયું ખોટો ખાલી આપણે બે ના પાંચસો પાંચસો ના લડ્યા ના હતું હારું.
ખરી વાત. અલા પાંચસો રૂપિયામાં ગેસ તો એક દાડો ચાલે, હણારે પાંચસો રૂપિયા ખોટા લઈ ગયો.
હા ના ચાલો, હા ખોટા લઈ ગયું.
આવો આવો સીધા
આવો આવો.
હા કી અને હું કીધું પાંચસો રૂપિયા કાઢજો અને પછી જ લાગ્યા નહીં તમે પાહા સરપંચ ને. હા, તમે તો ગામમાં બાઈન કાઢી નાખ્યો.
અલે આ ચકરી પછી લાગ સરપંચ આયા દેખાતું નહીં.
લે હું તાચી રે પજે લાગો.
પગે લાગતા ગોમને બાંધ કાઢી દે ને તો હું જતો રહું ગોમના બાંધ. તમે કશું ના કરજો.
નહીં જાનું સરપંચ, ચોઈ જવાનું એકણ રહેવાનું હો.
હા, તમે પાંચ પાંચ રૂપિયા આલી દેજો.
સારું.
બોલો, તમારું હતું તું પડી તમે વેડ્યું રોડ ઉપર.
અલે આ ભલા મોણા, અલે એ તો ખાલી પેલા પીપળા.
મેટર થઈ જતી ને એટલે હું સમાધાન કરવા આવ્યા બધા.
હાની મેટર થઈ?
તો આ મેટર થઈ જતી. અરે કેવું કેવું બોલતા હતા તમને ખબર હે?
મારા ના, હું તો હાલ આવ્યો છું, મને ખબર.
હા, હમણાં કહેતા કે
આ ચેલાજી
પાણી
પાણી આલજો, પાણી. અલે શેઠું ખાટું બે મેં કોઈ તું.
તમારે પેલું કૂવો નતો ખોદવાનો, કૂવો પીરો.
તું જોતી આવે બે કર.
યા કેટલો પીધો છે.
આ વાને તો મેં આમ થાકડાયો તું. હું ઘર નાખું, કોમ લાવે, પાડો લાવવાનો. હાલ આવ્યો નાની.
આ ગોમને નાખો ને કુવામાં, આપણે મેટર પટાવો કી.
અરે પાડો લાવો.
અલે આ તું ખાડો ગોદે એવું નહીં ને કૂવો ગોદવાની વાત કરે.
ઓમ કાઢજો, હજી પછી આવજો.
અલે અરે
અલે સાચું કહું, ખાલી પાણી પાવ હાલ.
હા, તું બેસજે વેલો, બેસજે. આ બે તું બેસજે, બે બેસજો બે.
ઓય બે બે કયો.
અલા કંગાળી
ખાટું બે મેં કોઈ.
આ વાટણ કરવા આવ્યો એટલે કોક કરો
હું તો
કેટલો મેકાઈ
કી.
ના આવું, તારા બાને જોર આવ્યો.
હ.
આ બેન મેટર પટાવવા આવ્યો.
આ સરપંચ, આ સરપંચ,
કોના ગોમને બાઈ નાખતા છું હમણાં.
તમે આવો ભેદભાવ કરો, આવો ભેદભાવ, આવો ભેદભાવ કરો તમે, તમે આવો
નાખવો જ પડશે ને.
અલે આ છોડ લે,
ભેદભાવ કરો.
ઓય ઓય ઓય,
અલે આ છોડ લે, અલે આ
સરપંચ, લે આબરૂ કોઈ તમે.
અલે આ રવા દેજો, રવા દેજો.
અલે
હમણાં એકી પંચે હમણાં ગોબો પાડી નાખ્યો.
અલે આ તો ડૂચા પર અલે.
પીને આવ્યો, મેકાયો, ખાટું બોય મેકાયો.
એમ નહીં, આવો ભેદભાવ કરો. મારો ઝઘડો થયો તે તમે કશું ના કર્યું ન્યાય, અને આ તમે વાયના ઝઘડાનો ન્યાય કરવા આવ્યો એટલે ન્યાય કરવા એટલે
આ માર જોડી તો તમાર જોડી બે.
તે આવું દારૂ પીનું કા આવી?
આ કોનો મારો કેસ કરવો પડશે, તને ગધાવો પડશે.
બાપરે,
તે ઘટાઈ જા, નાઈ લોહી પીવા તો
હારું હારું,
હારું જબર હલવાના હી
જાકી
તું જો
આપણે.
જા,
તને આપા
હવે કોક કોમ કરવું પડશે મારે,
નાઈ પીવા તો.
નહીં, હાલ તો એમ તો નહીં.
વચ્ચે હવે ઘેર જવું પડશે. સરપંચને કહી દઉં કે અમારે સમાધાન થઈ ગયું, હવે અમે ઘેર જઈએ.
આ સરપંચ, સરપંચ, સરપંચ ને બેહાજો.
ભાઈની વાતનો જતો નહીં તે એ તમે બેહી રહ્યા હો.
તમારે ઊભું ના થવાય. પણ સરપંચ ઉપર પડી.
ઓય સરપંચ દાદા, આવું બોલો.
અરે નો ઘેર આવી ગયો આપણું કોઈ.
એટલે યાર,
અલે ઝપકી લે, અલે
અને હાલ હમણાં હું પાડી દઉં.
લે ઝપકી ઉકી ઓમ
હા વાપરે, એ
મેં કાંઈ તો ઉલટી થવા માંડી.
મારી વાતનો ન્યાય નહીં થયો, હું તને સુધી નહીં જપવાનો.
વાપરે, અમારે સમાધાન થઈ ગયું, હું ઘેર જાઉં હો.
તારે હવે વેચ્યો પાણી કો
લે,
આ હું તો પાણી નહીં વેળું હવે.
પાણી નહીં વેળવાનું પેલા.
લે ગાલ લે, નકર હમણાં દોત પાડી નાખ્યો તારા.
મારી મારી વાતનો લે.
તમે પાણી તમે વેડ્યું તું.
અલે ઓને મને સાથ મેલી
બાકી તમે ઉકળા લડ લડ કરો હો.
તું મેલો.
ભલા મોડા ખબર નહીં પડતી તમને?
તમે બે તમે બે એટલે હજાર લેવા નહીં, તમે બે પણ અને પાંચસો આરે ગાંઠશે, પાંચસો તમે ગાંઠશો, એટલે બે હજાર આવી દેજો મને.
હા હારું હારું, આવી દેવું.
હા,
એ હવે આજથી હવે સમાધાન કરીએ છીએ, આવો.
હાથ મિલાઈ દો.
હા
હા, અને બે હજાર આવી દેજો.
એ હારું,
હા, જો તમે છૂટા આવી, અમે જઈએ આવી તાન.
એ હા, તમે એ આવજો.
તમે જો આવજો, બે હજાર આવી દેજો તમે બે.
એ હા, જવું હો.
હા.
વાત લે લે, આપણે પેલો રોડ બનતો નહીં કન તમારું એ કામ કરાઈ દો, પટાઈ દો. આયા વાઘનું લોહી પી ગયા તમે.
એ તમે એવું કે બીજે તમે તન ઘેર જો હવે તન.
હા, હું હેડો ઘેર હવે.
લાલે
આ મો દારૂડિયાનું કોક કરું. અલે
હું આનંદ આવજો અને કહેજો આવી ના પીઓ ખા બે ખટ બળ ને કર.
તું ઊભું થા કે
અલે કોમ હતું તાને તું બોલાવી ને હવે ના પાડી.
અલે ઊભું થાજે, તું ઊભું થા, ઊભું થા, તું ઊભું થા.
મને હું કરી લે, કશું વાંધો નહીં, જઉં છું.
તું હતી આ શેરી પકડજે, લોકન તો કર હાથું ચડી જાજે.
બલાજી હશી કરતો જ્યાં ફૂલ રેડી ના થઈ ગયા હોય. મારા કોમ સહીવાનું. એટલે કળવાજી,
એટલે બોલો બોલો, લઈ લો, પાણી પીવો, પાણી.
એટલે તમે પીતા પીતા આલી.
આવો પીવો પીવો, હું તો પીવું જ છું યાર દરરોજ.
પેલા બલાજી નું કોમ હતું.
બલાજીનું ઈવન તમે ગાડી મેલ્યા.
હોવ, ચમ ભલા આદમી કાઢાતા હશી તમાર?
અલ્યા પણ પી પી ના આવા ઘરમાં રૂપિયો ટકવા દેતો નહીં.
ઓપડો તમે પેલા આવો ડાબ રાખ્યો હોત ને તો એરા ના પીયો હોત ને, તારે કોમ ધંધે લાગી ગયા હોય.
અલ્યા તમે વાપરો ખરા મારવા. જો ઘરમાં ફૂંચી ખાવાય નહીં અને આઈ જાય પા દારૂ પી પીને.
હમ લે પણ મારી વાત સાંભળો, તમારે એવી રીતે ના કઢાય. ગમે તે તમારો ભાઈ કહેવાય અને આ બાર વાત ખબર પડશે ને તો તમારે મોઢું બતાય નહીં કે ભાઈને કાઢી મેલ્યો.
એ ભાઈને કાઢી મેલે તો હોજે ઘેરા તો તમે બેહો બેહો પેલા બેહો, બેહીને વાત કરીએ.
લે પણ એવી રીતે ના કઢાય. ગમે તે આજ પીધો ને તો કાલ કમાઈને આલશે, એ વ્યસને ચડી જાય.
અલ્યા પણ પણ કમાઈને ઘેર એક રૂપિયો આલતો નહીં
પીએ તમે એવું કર્યું એમ કેજો. જો તમે પેલા દાબ રાખ્યો તો આવું ના કરે ભાઈ.
અને આઈનું કે કે તમે તમે મન ખવડાવો, તમે તો મન ખવડાવશો.
જો મારી મજૂરી આવી એટલે મારા જ રાતે પોણતમાં લઈ જવાના હતા અને મારા જ બહાર જવાનું હતું, એટલે પોણતમાં લઈ જાય ને હું એમાં રૂપિયો આલું ને તમારે હાથો હાથ નહીં હાલતો રૂપિયો.
હા આલો આલો ખરા.
કમાઈ એરા તમારા રોટલા ખવડાવી દેવાના. ઇવન હું કઈ એરા એરા આલીને એરા પી ના જઈએ એટલે એ માટે નહીં હાલતો હું.
અલ્યા પણ પીન હું આટલે ઊંઝો તો અને હું આઈને ઉપર પડ્યો. આવું ચાલે યાર?
એવું હોય
દરરોજ આ આવું કરો.
હા, એ તો સાચી વાત ને, પીન આવી
રાતનો ઊંઝો તો ઉપર આઈને તો ફરતો ફળો.
લે તો ફર. મારી વાત સાંભળો, હવે એવી રીતે તમારે ઘરમાં ના કાઢી મેલાય.
એટલે પણ ઓ મારે કરવાનું
એટલે આયા બલ્યાજી,
પૈસા લાવો લે,
તું પાહો આયો, તું પાહો આયો મારા ઘરમાં.
તમે ભલા આદમી શું કરો આવું પી પી કરો એમ કેજો.
નેકર, તને હું કીધું તું નેકર.
રાત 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 ગમે તે ભાઈ કહેવાય, કમાઈને આલે ને તમને
પૈસા
કમાઈ ના લો.
તો હાલશે.
લાવો પૈસા.
હજુ આ નહીં હાલતો.
લા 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 પૈસા
તમે બેજો, બેન વાત કરો, બેન વાત કરો.
મને
ઊભો થા તું પેલા. પૈસા હલાયો
તમે હું કહું ભલેજી, બે તમે શાંતિ બેજો.
હમ
મારા એ રાતે પોણતમાં આવશો.
હા, કેટલા પૈસા છે?
હ તમને તો જે દોંજી ચાલે યાદ દઈએ હું તો, પણ તમારા હાથમાં નહીં હાલું, ઓના હાથમાં હાલે.
પૈસા વાળા હાથમાં ના આલતા.
સારું સારું,
ઓને એવી અલા ફેર આવું કર્યું ને પીને આવશો ને તો આરે કાઢી મેલશે, હું નહીં પઈ હતો.
મારે એક ન્યાય કરવાનો છે.
બરોબર? હનો ન્યાય?
હું સરપંચ પાન જતો આ વાત લઈને.
ઓહ તારી ગોમનો ન્યાય સરપંચ કરી અને એનાથી મોટો સરપંચ કોણ બીજું એમ કેજો.
ઊભો થજે તું, ઊભો થા તું, ઊભો થા પેલા. સરપંચ પાસે ગયો તો ન્યાય કરવા.
સરપંચ પાન જતો.
સરપંચ નહીં મૂર્ખા તે તને ન્યાય કર દે.
એટલે મારી વાત સાંભળો, ભલે ભાઈ, આવો ઝઘડા તો નાના મોટા તમારે તમે બેજો.
એક મેલો ને
આવા ઝઘડા તો તમારા ઘરમાં રહેવાના અને આવી રીતે સરપંચ જોડે તમારે ના પોકાય.
સરપંચ પાસે જાય. સરપંચ નહીં મૂર્ખો તે નેર કઈ દે તરત
પણ
તને
તરત.
મારી
સરપંચની ખબર હે? તમને સરપંચની ખબર હે?
મારી વાત મારી વાત સાંભળો.
ગિલિન્ડર સરપંચ હે.
હું સરપંચ પાસે જો ખરા, પણ સરપંચના ઘેર જો ને એવો ભેદભાવ કર્યો મારા અંગાત, મને કૂતરા કોલમ કાઢી મેલ્યો બોલો
વાપરો, ચમ ભેદભાવ?
તે તો કૂતરો હોય તો કૂતરા
ઘરમાં.
ઓ હતી લે, બંધ થોકી ભલા આદમી, આવું શું બોલો?
કોઈ જ કાઢે ને તાન.
જે તે ભાઈને બોલ બોલ કરો.
અને
એટલે તમે યાર ઘરમાં પૈસા ટકા દેતો નહીં.
પછી આવું પીને આવી તારી જ ને તે પૈસા હું આલ દઈએ, પૈસા પૈસા એવું કરો ભલા આદમી.
હું આ ડખાની વાત કરી ને હું એ ઈવન તે આ વાતનું ઈરું કશું ઈવન મગજમાં ના લીધું.
બોલો,
અને ઈવન પેલા ભુરાજી નહીં, ઈવોનો પેલો ઝઘડો થયો ને પેલા વેલાજી અંગે, તે તરત જઈને
એ તો કુટુંબ ના સરપંચ કેવું, એ કુટુંબનું ગણી અને આપણું ના ગણી.
તરત જઈને મારા હગી વાસે મેં જોયું અને સમાધાન કરાવ્યું.
અને આ રહ્યા ને, હા કળવાજી ઓબળો, ઘેર આર્યા વોટિંગ ચાલુ હતી ને, રાત દાડો ઈકમ પડી ગયા હતા. પૂછ્યો ફૂલ પોટલી આલી પૈ નાખતા ઈવન કોમ કરાવી ના.
પડી ગયા તા એ તો ખબર.
જો ડોલે કેવા હાલત આવ્યું, આમ શરીરમાં કોઈ નહીં રહ્યું.
શરીરમાં કોઈ નહીં રાખ્યું સરપંચે બધું.
સરપંચને ભેદભાવ કર્યો એમ અને ઝઘડાનો ન્યાય લઈને ગયા હતા તમે એમ.
હા હા, ઝઘડો
તો લેજો સરપંચને ઠપકો આલો.
લા સરપંચ ઠપકો એના બે પગ ભાજી નાખું.
લેડો,
સરપંચ સરપંચ
પગ નહીં ભાગવા, મારી વાત સાંભળો તમે. ઈ હેડો, બધું કરીએ ભલે ઈ હેડો, તમે સાક્ષીઓ હેડજો.
એ તું આગળ થા, આગળ થા.
લે એ ફોટું નહીં લેવું, આપણે ન્યાય જ લેવાનો સરપંચ.
નહીં લે નહીં લેવું હોય મેં ના કા પોઠું તારા
સરપંચ
પેલા ભાગો તું લેડો, લેજો કળવાજી
બૈરામ છોડો હું.
મને થાપ મને થાપ મેલી સરપંચે.
હેડજો, લેડો લેડો.
સરપંચ આ જોજો દંગા જેવું થઈ ગયું.
હા
અરે નવળી અમે કરાવો તમે રોડ ઓવો
કોઈ પેલી હા તો રોડ બનવાનો વાયકન બનાવવાનો પટ્ટો એ તો તો ઘટાઈ દેવું, રોડ બનાવવાનો ને એટલે.
ઓય અમાર અમાર જવું એટલે શું થઈને જવાનું? આ તો બધું કેવું થઈ ગયું. હા એટલે આપણે જલ્દી કરજો.
સરપંચ, ઓ સરપંચ,
હાલાલ ઘટાઈ નાખો હાલાલ.
હા લડા દો
હા આવો આવો.
કરો તમારો આમાં બધું કરો.
તમે ડેલિકેટમાં હતા પણ નીકળી જાઓ એટલે આ
એ તો ખબર હે મારા ડેલીગેટનું પદ ને કીધું સરપંચ ઉપર મારે ઠેકોણા વાળો હોવો જોવે ને.
સરપંચ માજી રહ્યો સરપંચ.
હા એટલે ભલા આદમી હો પડશો પેલા કુવામ પડશો.
આ તો આ નવડીનું બધું પાહો આયો નકે એકી કે ભય પાડે વાળો.
તમે ખાલી હાલ મને બે મિનિટની છૂટ આલો.
આ
ના
સરપંચે કૂવો તોડાઈ નાખાયો વચ્ચે.
એ વાપરો વાપરો, તમે ઓવાનો ઝઘડો હતો બરોબર, ખાલી નેનો ઝઘડો હતો ભાઈઓનો, એટલો તમે ઉદાહરણ કરાવી દીધું હોય, સોલ્વ કરાવી દીધો હોય, એ ઝઘડાનો ન્યાય લાવી દીધો હોય, તો તમારું એમાં શું ગાઈ જતું હતું?
ઓ ના એ ભાર ભાર. હા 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 પણ બે મેટર હું કેવું સાચવું,
પેલા પેલા ભૂરાભાઈને ઝઘડો થયો ને ખાલી લગીર પોણી સોટાના રોડ ઉપર, એમાં તમે આખી બેઠક બિહારીને બધો ન્યાય કરાયો.
પણ આ તો ઊંધું ઊંધું બોલતો હતો,
એ તો એવાની ટેવ છે ઊંધું બોલવાનું.
ઊંધું ઊંધું બોલે. પછી સરપંચે કોઈ જેવો તેવો નહીં, સરપંચે ખાલી રોડ નહીં કરાવતો.
આવો ભેદભાવ ના રખાય ગમે તે. આવો વાપરો, તમે આ પ્રજાને લીધે જીત્યા હો, સરપંચમાં એમની એમ નહીં આયા.
એ તો મને ખબર હે, પણ આ તો
એ એ ભૂરાભાઈને કોઈ એકલા વટ્ટી નહીં આયા તમે.
એ તો મને ખબર હે, પણ અમે તો વાયકણ આયા હતા ને એ જેવું તેવું બોલતો તો ઈ
તમે પછી
વાપરો આ મારા
અમે ભાઈ, મારો ભાઈ ભૂષણ તરશો એકન પડી રહ્યો તો વાટ આલવા તમને, અને તમે જેવું તેવું બોલો.
રમવું પડે. સાચી વાત છે.
અરે હું બકાવો, ભજીયા જેટલો ખાઈ ગયો રાતી.
ઓ તારી બે પોટલી વાલી ફૂલ કરીને ઈકન પડી રાખતા અને કી ભજીયા આલી કરી દે.
આ ફેર હા, ભજીયા મરચા એરો જ ખાઈ ગયો.
આપણે ભરતજી, આપણે સરપંચમાં તમારું ઉભા રાખવા મારા તરફથી ફૂલ સપોર્ટ.
ના, મારા નહીં ઊભું રે. હું કેવું પ્રજા જેવું.
ન્યા તો યાર વમ રે યાર, વાને વમ રાખો તી.
હા,
હા
સરપંચ બનાવવાનો, મને સરપંચ બનાવજી
આજથી તમે એવું ના કરતા. શું કીધું?
હા, આવી નહીં કરી
કનુભાઈ, તમે ઈવન વાદે શું બગડો હતા ખોટા?
તો હું તને બેઠી બેઠી પોટલીઓ આલુ માર ભાઈ, તું સમજો નહીં.
અમે.
આદમી તમારે પ્રજા ઉપર જોવું પડે. પ્રજામાં હું ચાલી રહ્યું, ઘરમાં બેઠી પેલી ગ્રાન્ટો નો પાસ થઈ ને એની બધી પૈસા ખાઈ દો તમે.
પ્રજા ઉપર અમે આ ન્યાર્યું બધું ઘટાડવાનું વિચારતા હતા.
ઓલા લ્યા, તું ઈવન સરપંચ બનાવવાનો, મને સરપંચ બનાય તો તને પોત પોત પોટલીઓ પાવ દડો જ નહીં યાર.
એટલે સમજો નહીં મારી વાતનો.
સમજો ને?
શું કીધું?
હું ન્યાર્યું ઘટાડવાનું
અલા પેલા ગાડા ને હવે પોટલીઓ પાવ વાત કરા લે.
એ તમે તમારે તમારા ઇલાકામાં કરો, અમારે અમારે નહીં,
એ તો આ રહ્યો ને, આ પટ્ટો બનાવવાનો રોડ.
અમારે વામો જોતા જો આવડા નાવડા ખાડા પડે એવું કરવાનું
પટ્ટો નહીં, તું તો પેલા આમાં કોણ ચાલુ હોય ને એટલે એ પટી જાય ને એટલે આટલો કોણ થાય ને પછી તમારો થાય.
એમ નહીં. અમાર અમાર ટ્રેક્ટર પાંચસો પાંચસો મીટર શેટા મેળવા પડી.
ઓહો, હું બધું કીધું સરપંચ, તું
સાચી વાત છે.
હા
પટ્ટો નહીં પે- આ પટ્ટો નહીં બનાવો. તું પેલા પેલો પેન્ટે પેલા પટ્ટો લાય, પછી પટ્ટો બનાવજે.
હા,
એટલે બોલતો પટ્ટો પહેરી દો.
પટ્ટો તો પહેરીને જ બોલું. શું બોલો?
નહીં, તમે એવું કરો પછી એવું જ બોલો ને તાન.
પછી હું પછી હું સરપંચ રીતે થઈ રહું.
તો બોલો, હું કહું હવે ઓય કડવા જીવમાં આપણે હવે એવું કરવાનું ખબર?
હા
સરપંચમાં જુઓ અલા ફેર તમે આવું કરશો ને, તમે આવું કરશો ને તો તમને કોઈ વોટિંગમાં પાસ નહીં કરે, બરોબર?
હા હા,
તમે કોઈ સપોર્ટ નહીં કરે.
એ તો હવે નહીં કરું હું પ્રજા ઉપર હવે.
આમ પ્રજા ઉપર જોવું પડે. અને હું ચાલે આવો ભેદભાવ તમારા વાહનો ઓલી બધું કરો હોય તો જોતાય નહીં,
હા, હવે એવું નહીં કરું બો.
તું આઈ બે ફોન મન લે.
નકર જો આ કેસ કરશે ને તો પછી તમે છૂટા નહીં થો.
મારું તો મારો હું નાખો એ તો.
આવું જો
હા, હવે એવું નહીં કરીએ.
ક્વાર્ટર આવી જબ્બર.
હવે જો સરપંચ આ વાતથી બહુ પેલા એવા થઈ ગયા, કદી ભેદભાવ નહીં કરી. જો બધા સુધારા કરી દેજો, બરોબર?
હા, બધા થઈ જાય.
અને તમે કળવાજી આ સુધી તમે હવે કદી લડતા નહીં, ભયો ભયોમાં વેર ના વાળતા, એટલે આ વાતની તમારે છેડ સુધી લીલા લહેર થઈ જા.
હમ
શું કીધું?
લે લ્યો સરપંચ, તમે પેલો.
થઈ જાય અને તમે તમારું કામકાજ કરી દેજો. લેડો.